ડાકોરમાં વર્ષો જૂની પરંપરાઓને બદલવાના મનસ્વી નિર્ણય બાદ હવે આરતીને લઈને પ્રશાસને કરેલા નિર્ણયનો ભારે વિરોધ કરાઈ રહ્યો છે. મંદિર પ્રશાસનના નવા ફરમાન મુજબ હવે સિંહાસન ઉપર કે પાટ ઉપર ઊભા રહીને ભગવાન રણછોડરાયજીની આરતી નહીં ઉતારી શકાય અને આરતી હવે ભગવાનની સન્મુખ નીચે ઊભા રહીને કરવાની રહેશે. આ મામલો પોલીસ મથકમાં પહોંચ્યો છે.
સ્થાપિત રીત રિવાજો પ્રમાણે અમારે સેવા પૂજા કરવાની હોય છે. ગઈકાલ સાંજ સુધીની આરતીમાં અમે રાબેતા મુજબ આરતી કરી છે. અમને ગઈકાલે કમિટી દ્વારા એક કાગળ આપીને જાણ કરવામાં આવી કે આવતીકાલથી તમારે આરતી નીચેથી ઉતારવાની છે. આજે સવારે મંગળાના સમયે મેં આ ઠરાવનો વિરોધ કર્યો છે. અમે ઓલરેડી એનો લખાણ પણ આપી દીધું છે કમિટીને, પણ તેમ છતાં અમારું લખાણ ધ્યાનમાં લીધું નથી.
અમે કર્યો, પણ વિરોધનો અમને કોઈ ચાન્સ જ નથી આપ્યો. અત્યારે કાયદો અને વ્યવસ્થા અમારે સાચવવી પડે, અમારે પણ સાચવવી પડે, માન મર્યાદા અમારે પણ સાચવવું પડે. બીજું, ચેરમેન સાહેબની રૂએ મંદિરના ચેરમેન છે એ પોતાના ઘરના નથી, મંદિરના ચેરમેન છે માટે ભગવાનના ભગવાનના પણ એ અનુયાયી થયા. ભગવાનના ચેરમેનને પણ અમારે પણ અમારે માન મર્યાદા રાખવી પડે. આજે માન મર્યાદાને ધ્યાનમાં આપીને અમે અમારો વિરોધ કર્યો છે.